તો મિત્રો, તમે બધા કેમ છો? આજે અમે તમારા માટે Thukral EA-3 6+1 auto passenger લાવ્યા છીએ. મિત્રો, અમે તમારા માટે આ Thukral ઓટો લાવ્યા છે, જે ખૂબ જ સારી અને અદ્ભુત અપડેટ છે. વિડીયોના અંત સુધી ટ્યુન રહેવું, ચેનલને લાઇક કરવું, તેને શેર કરવું, ચેનલને સબસ્ક્રાઇબ કરવું અને મિત્રો, આવા રસપ્રદ વિડીયોના માટે બેલ આઇકન દબાવો. મિત્રો, જો તમે એવા વ્યવસાયની શરૂઆત કરવા માંગો છો જેમાં ઓછા ખર્ચ અને વધુ નફો હોય, તો મિત્રો, અમે તમારા માટે Thukral EA-3 લાવ્યા છે, જેમાં તમને 6+1ની ક્ષમતા મળશે અને તમને 180 કિમીની ક્ષમતા અને માઈલેજ મળશે. મિત્રો, આ માત્ર એક ઓટો નથી, આ એક ચલતી સુરક્ષા છે જે તમને નફો અને નફો આપશે. મિત્રો, તેની શક્તિ ભારતના અન્ય કોઈપણ જગ્યાએ મળતી નથી અને તમે સ્માર્ટ ઇલેક્ટ્રિક ઓટો મેળવવા જઈ રહ્યા છો. તો મિત્રો, આમાં થોડું અપડેટ છે, તો ચાલો તેના વિશે જાણીએ. સૌપ્રથમ ચાલો તેના આકર્ષક દેખાવ વિશે વાત કરીએ. તમે જોઈ શકો છો કે તેનો દેખાવ ખૂબ જ સારો છે. આ સાથે જે રસ્તે હશે તમને અલગ રંગ મળશે, તમને અનોખો ડિઝાઇન મળશે. આ સાથે તમને 5x12 MRF tyre મળશે, જે તમને રસ્તે ડ્રાઇવિંગ કરતી વખતે સારી સ્થિરતા આપશે. તમે તેની LED light પર નજર રાખી શકો છો. તેની LED throw એટલી સારી હશે કે તમે ધૂંધળા અથવા વરસાદમાં પણ ખૂબ સારી લાઇટ થ્રો મેળવો છો. આ સાથે મિત્રો, મુસાફરને ઉચ્ચ ગુણવત્તાની આરામ મળશે, એટલે કે પડદા ઉપલબ્ધ હશે. હવે તમને પડદા મળશે, પડદા જે તમને સૂર્ય, કાદવ, વરસાદ અને બરફથી સુરક્ષિત રાખશે. હવે ચાલો તેની વાસ્તવિક શક્તિ પર આવીએ, એટલે કે તેની મોટર. તમને તેમાં એક શક્તિશાળી મોટર મળશે. હવે તમને તેમાં એક અત્યંત કાર્યક્ષમ ગિયરબોક્સ મળશે, એટલે કે મિત્રો, તેનો અર્થ એ છે કે સંપૂર્ણ લોડ પછી પણ કાર રોકાશે નહીં. આ સાથે મિત્રો, તેમાં કેટલાક ફીચર્સ ઉમેરવામાં આવ્યા છે, હું તમને બતાવીશ, તો ચાલો જાઓ. મિત્રો, જેમ કે મેં તમને કહ્યું કે કારમાં કેટલાક મોટા ફેરફાર છે, હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો કે મારા આગળ એક ડિફરન્શિયલ છે અને તમને ડિફરન્શિયલમાં હીલ હોલ્ડ ગિયરબોક્સ મળશે, એટલે કે હવે કાર ઢલાણ પર રોકાશે અને આ સાથે તમે તેને 4 હોલ્ડ ગિયરબોક્સ પણ કહી શકો છો. આ સાથે તમે જોઈ શકો છો મોટર પણ ખૂબ જ ભારે થઈ ગઈ છે, તે ખૂબ જ સારી મોટર બની ગઈ છે. આ સાથે મિત્રો, કેટલાક લોકો કહેતા હતા કે અમારા બ્રેક કામ નથી કરતા, ક્યારેક બ્રેક અટકી જાય છે. તો તેના માટે હું તમને બ્રેક બતાવીશ જે અમે બદલ્યા છે. તમે અહીં જોઈ શકો છો, તમે KTX બ્રેક મેળવવા જઈ રહ્યા છો. મિત્રો, તમે અહીં એક સારી બ્રેક પણ મેળવી છે. તમે અહીં એક સ્વયં સંયોજક સિલિન્ડર મેળવવા જઈ રહ્યા છો. આ સાથે તમે જોઈ શકો છો મિત્રો, આખી પ્લેટ ખૂબ સારી બની ગઈ છે. તમે અહીં જોઈ શકો છો, તમે અહીં આખું KTX stamp પણ જોઈ શકો છો. મિત્રો, આ પ્લેટ હવે કારમાં સુરક્ષિત અને સુરક્ષિત રીતે ફિક્સ કરવામાં આવી છે. કાર સારી રીતે ચાલશે, બ્રેકિંગ સિસ્ટમ પણ કામ કરશે અને કારમાં વધુ સમસ્યાઓ નહીં આવે. હવે મિત્રો, ચાલો તેની મુખ્ય હાઇલાઇટ પર આવીએ, એટલે કે તેની હીલ હોલ્ડ ગિયરબોક્સનો અર્થ એ છે કે જો તમે પર્વતીય વિસ્તારમાં છો અથવા તમે ફ્લાયઓવર પર કાર ચલાવી રહ્યા છો, તો તે અપડેટ સિસ્ટમ કારને અટકવા દેતી નથી અને કાર ફ્લાયઓવર પર સારી રીતે ચાલે છે અથવા પર્વતીય વિસ્તારમાં તેની પોતાની કાર્યક્ષમ રીતમાં. હવે ચાલો તેની જિંદગી વિશે વાત કરીએ, એટલે કે તેની બેટરી. આમાં તમને થુકરાલની 206 લિથિયમ આયન બેટરી મળશે, જે 3 વર્ષની વોરંટી મળશે. તે 180+ કિલોમીટરની રેન્જ મળશે. આ સાથે મિત્રો, તે મળશે.
IoT એટલે કે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ. તેનો અર્થ એ છે કે મિત્રો, તમે કારની શક્તિ ચકાસી શકો છો, તમે ચકાસી શકો છો કે કોઈ સમસ્યા છે કે નહીં. અને આ સાથે મિત્રો, તમે કારનું સ્થાન ચકાસી શકો છો. આ સાથે તમને ચાર્જર મળશે. તમે એક ચાર્જર UTL એક્સિયોમ મેટ્રોન ટેક મળશે, જેના માટે તમને 25 એમ્સનો ચાર્જર મળશે. આ સાથે મિત્રો, તેની ચાર્જિંગ સમય 5થી 6 કલાક હશે. સુરક્ષામાં કોઈ સમજૂતી નથી. એટલે કે મિત્રો, થુકરાલે હવે એક ખૂબ જ બ્રેકિંગ સિસ્ટમ, અદ્યતન બ્રેકિંગ સિસ્ટમ. એટલે કે મિત્રો, તેનો અર્થ એ છે કે જો તમે ઝડપે ડ્રાઇવિંગ કરી રહ્યા છો તો કાર તરત અને સુરક્ષિત રીતે રોકાય છે. પરંતુ હવે તેમાં જે બીજું બદલાયું છે હું તમને કહી શકું છું, એટલે કે તેની ચેસિસ એટલી ભારે છે કે તમે સરળતાથી એક મોટા વાહનને સંભાળી શકો છો. તમે સામાનની જગ્યા જોઈ શકો છો. તે એક ખૂબ જ સારી જગ્યા છે જે મુસાફર સીટ સાથે આપવામાં આવી છે. એટલી સામાનની જગ્યા આપવામાં આવી છે કે મુસાફર આરામથી બેસી શકે છે અને સામાન પણ રાખી શકાય છે. આરામથી ગતિ વિશે વાત કરતા મિત્રો, તમને 45+ કિલોમીટર પ્રતિ કલાકની ગતિ મળશે. સાથે સાથે તમને એક અત્યંત કાર્યક્ષમ દેખાવ મળશે. સાથે સાથે મિત્રો, તમને 3 વર્ષની વોરંટી મળશે, એટલે કે તમે જવા જઈ રહ્યા છો. મોટર, કંટ્રોલર, ચાર્જર માટે 3 વર્ષની વોરંટી મળશે. તેનો અર્થ એ છે કે મિત્રો, 3 વર્ષ સુધી કોઈ તણાવ વિના ડ્રાઈવ કરો, ફક્ત કમાવો. તેથી મિત્રો, જો તમે એક મજબૂત, સ્માર્ટ અને ઇલેક્ટ્રિક ઓટો શોધી રહ્યા છો જેમાં તમે 6+1 બેસી શકો છો, તો Thukral EA-3 તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. મિત્રો, આજે જ તેને તમારા ઘેર લાવો. ડિસ્ટ્રીબ્યુટરશિપ, ડીલરશિપ સમગ્ર ભારત ઉપલબ્ધ છે. જે કોઈ આમાં કામ કરવા માંગે છે તે માટે ઉપલબ્ધ છે. તમે અમારી કંપનીની મુલાકાત લઈ શકો છો અથવા તમે નીચે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. અને મિત્રો, કૃપા કરીને આ વિડીયોને તેમના સાથે શેર કરો જે લોકો તેમના શરૂ કરવા માંગે છે તેમના ઇલેક્ટ્રિક વાહનોમાં નવા વ્યવસાય.